યુપીની અમેઠી અને રાયબરેલી સીટને લઈ અને જબરજસ્ત રાજનૈતિક ઘમાસાણ છેડાયેલું છે. રાયબરેલીથી કોંગ્રેસ પ્રિયંકા ગાંધીને મેદાનમાં ઉતારી શકે છે. ભાજપને લાગે છે કે જો રાયબરેલીમાં પ્રિયંકાને રોકવી હશે તો વરુણ જ સૌથી ધારદાર હથિયાર હોઈ શકે છે. જો આવું થયું તો જામશે ગાંધી વર્સિસ ગાંધીનો જંગ.
પ્રિયંકા ગાંધી ભલે લાંબા સમયથી રાયબરેલી ના ગઈ હોય, વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસે ભલે રાયબરેલીની એક પણ સીટ ના જીતી હોય, પરંતુ લોકસભા ચૂંટણીને લઈને માહોલ ગરમાયેલો છે. કોંગ્રેસના એક એક કાર્યકર્તા ઈચ્છે છે કે પ્રિયંકા રાયબરેલીથી ચૂંટણીમાં ડેબ્યુ કરે.
The Gandhi family, which has the seat for a very long time, should keep that seat, contest electoral, but uh, two seats, I don't know. But I have been uh, also requesting them, they should be a part of this electoral politics.
Raebareli અને અમેઠીમાં છવ્વીસ એપ્રિલથી ઉમેદવારી પત્રક ભરાવાનું શરૂ થઈ જશે. કોંગ્રેસે ભલે હજુ સુધી ઉમેદવાર જાહેર નથી કર્યા, પરંતુ બંને જગ્યાઓ પર માત્ર ને માત્ર રાહુલ અને પ્રિયંકાના નામની ચર્ચા છે.
उनकी परंपरागत सीट रही है, पारिवारिक सीट रही है, तो उन्हें निश्चित रूप से यहाँ से लड़ना चाहिए और अमेठी विजयी बनाएगी।
રાયબરેલી અને અમેઠીની તસવીર સ્પષ્ટ થયા બાદ વધુ સમય નથી બચ્યો. તૈયારી જો કોંગ્રેસે કરી છે તો પલટવારની પ્રતીક્ષામાં ભાજપ પણ તૈયાર છે.
अगर ये बहन भाई को हराने का मजा मिल जाएगा, अखिलेश यादव जी को हराने का मजा मिल जाएगा, उसका तो इंतजार भाजपा का एक एक कार्यकर्ता कर रहा है।
ભાજપે પોતાના સર્વેમાં પાંચથી છ નેતાઓના નામ રાખ્યા હતા. મુદ્દો એ હતો કે રાયબરેલીમાં પ્રિયંકા ગાંધી સામે મજબૂત ઉમેદવાર કોણ? આ લિસ્ટમાં સૌથી મજબૂત નામ નીકળીને આવ્યું છે ફાયર બ્રાન્ડ નેતા વરુણ ગાંધીનું. વરુણ ગાંધી બે હજાર ઓગણીસમાં પીલીભીતથી ચૂંટણી જીત્યા હતા, પરંતુ આ વખતે તેમને પીલીભીતથી ટિકિટ આપવામાં આવી નથી. હવે ભાજપ ઈચ્છે છે કે વરુણ ગાંધી રાયબરેલીથી ચૂંટણી લડે. સૂત્રો કહી રહ્યા છે કે ભાજપનું શીર્ષ નેતૃત્વ આ મુદ્દા પર વરુણ ગાંધી સાથે વાતચીત પણ કરી ચૂક્યું છે અને વરુણે આ મુદ્દે નિર્ણય માટે સમય માંગ્યો છે. રાયબરેલીમાં ત્રણ મે સુધી ઉમેદવારી કરી શકાશે. ટિકિટ કપાયા બાદ વરુણ ગાંધી બિલકુલ ચૂપ છે. અઠ્યાવીસ માર્ચ બાદ તેની કોઈ પ્રતિક્રિયા સામે નથી આવી, ના તો મીડિયા સામે અને ના તો સોશિયલ મીડિયામાં. કોંગ્રેસના એક એક કદમ પર ભાજપની પેની નજર છે. સ્મૃતિ ઈરાનીએ તો ત્યાં સુધી કહી દીધું છે કે રાહુલ અને પ્રિયંકા અયોધ્યા જઈને રામલલ્લાના દર્શન પણ કરશે.
ये वही राहुल गांधी, प्रियंका वाड्रा हैं जिन्होंने रामलला के प्राण प्रतिष्ठा समारोह के निमंत्रण को ठुकरा दिया और आज जब उत्तर प्रदेश में चुनाव लड़ने की बारी आई है तो हमारे आराध्य याद आए हैं।
હવે પ્રશ્ન એ છે કે રાયબરેલી સીટ પર ભાજપનું ફોકસ કેમ? તો તેની પાછળના છે ઘણા કારણો. ભાજપ યુપીની એંસીમાંથી એંસી બેઠકો જીતવા ઈચ્છે છે. પ્રિયંકા ગાંધીને અટકાવવાની પ્રાથમિકતા છે. રાયબરેલીમાં જો પ્રિયંકા જીતી જાય તો યુપીમાં કોંગ્રેસને મજબૂત નેતૃત્વ મળી જાય. ગાંધી પરિવારની પરંપરાગત બેઠક હોવાથી પણ ભાજપ તેના પર કબજો મેળવવા ઈચ્છે છે. બે હજાર ઓગણીસમાં રાયબરેલીથી સોનિયા ગાંધીની જીત થઈ હતી. અમેઠી અને રાયબરેલી બંને બેઠકો ગાંધી પરિવારનો ગઢ માનવામાં આવે છે. બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં ભાજપે અમેઠીનો કિલ્લો ધ્વસ્ત કરી નાખ્યો અને હવે તૈયારી રાયબરેલી માટે છે.